Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર મધ્યે એક કાર અચાનક સળગી ઉઠી હતી અગમ્ય કારણસર. તસવીરમાં આપણે જોઈ શકીએ છીએ, કાર આગ લાગી હતી અને આગને લીધે આખી ગાડી સળગીને ભસ્મ થઈ ગઈ હતી. છોટાઉદેપુર મધ્યે આવેલા State Bank of India S B I બેંકની સામે જ આ ઘટના બની હતી અને બજાર મધ્યે જ્યારે ટ્રાફિક ધમધમતો હતો તે વખતે જ આ પ્રકારની ઘટનાને લીધે લોકો પણ એક વખતે કારના પૈડા, ગાડીઓના પૈડા પર સ્થિર થંભી ગયા હતા આ ઘટના જોવા માટે. અને છોટાઉદેપુર બજારમાં જ્યારે ભર બજારની અંદર આ ઘટના બની તો સૌ કોઈ એની ચર્ચા પણ કરતા હતા અને વીડિયો વાયરલ પણ થયા છે. વાયરલ વીડિયો અમારી પાસે પણ આવ્યા છે. આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે આ કાર સળગી ઉઠી હતી અને આ કાર અચાનક જ, આ સીએનજી કાર હોઈ શકે છે અને એની લીધે આગ લાગી હોઈ શકે છે, આપણે જાણતા નથી. પરંતુ આજે બનાવ બન્યો છે, વીડિયો વાયરલ થયા છે અને વાયરલ વીડિયો અમારી પાસે પણ આવ્યો છે. આ દ્રશ્ય આપણે જોઈ શકીએ.
કાચ કાચ પડે છે. આપણું ડ્રાઈવર બી ગાંજા છે ને, આપણું ગાડું હલગી ગયું.
वीडियो बना के मेरे को डाल दियो।